નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. તો આજે મિત્રો આપણે વાત કરવાના છીએ ને કે જૂના મેં જેટલા વિડીયો બનાવ્યા ને એની એક ઓલ ટૂંકમાં સમરી આપી દઉં, બરાબર, કે જેટલી પેટર્નના મેં વિડીયો બનાવ્યા છે ને એની. તો મિત્રો પેટર્નનું શું કહેવાય છે, બરાબર? તો આજે હું તમને વાત કરવાનો છું કે ગમે વસ્તુ જુઓ તો આપણે મગજરું ને હંમેશા પેટર્ન ગોતે છે, બરાબર? પેટર્ન કે ચાર્ટ પેટર્ન હોય છે, કેન્ડલસ્ટિક પેટર્ન હોય છે, બરાબર? તો આને પેટર્નનું શા માટે કહેવામાં આવે છે કે આપણું મગજ રહ્યું ને પેટર્નને ઇઝીલી એક્સેસ કરે છે, એટલે પેટર્ન વધારે ગોતે છે. અને આ જે કેન્ડલ્સ રહીને એ આપણે જુઓ ને ચાર્ટમાં કે જે એનો જે એનો ચાર્ટ હોય ને એમાં અમુક પેટર્નો બનાવે છે, બરાબર? તો ધારો કે આ એક પેટર્ન બની, પછી એક આ ટાઈપની પેટર્ન બની, એક આ ટાઈપની પેટર્ન બની, એક આ ટાઈપની પેટર્ન બની, બરાબર? આપણને આવી અલગ અલગ પેટર્નો જોવા મળે છે. અને ચાર્ટ વાંચવાનું મતલબ પણ એ હોય છે કે આપણે એ પેટર્નો જોઈ અને એ ભાવ કઈ રીતના રિએક્શન કરે છે ને એના ઉપર આપણે ટ્રેડ લેવી છે, બરાબર? તો આ પેટર્નનો પાછળનો અર્થ હોય છે, બરાબર? તો આની પહેલાંના વિડીયો જે બનાવીએ ને, બરાબર, પહેલો મેં વિડીયો બનાવ્યો હતો કે આપણી કેન્ડલ સ્ટિક પેટર્ન બને કઈ રીતના, કેન્ડલ કઈ રીતના બને છે, તે પછી આ marubozu અને bearish marubozu, આ બેના વિડીયો પણ મેં મૂક્યા છે, બરાબર? વિગતવાર જો તમારે એ વિડીયો જોવો હોય ને તો તમે મારી ચેનલમાં ચેકઆઉટ જરૂર કરજો. તો આ marubozu રહીને, બરાબર, ગ્રીન કલરની, એને bulish marubozu કહેવાય છે, કારણ કે આમાં છે ને ક્યાંય સેલર નથી હોતા, આ એગ્રેસિવ બાઇંગની કેન્ડલ હોય છે, બરાબર? તો આમાં બાયર્સ બાયર્સ જ હોય છે, સેલર નથી હોતા, એટલે આને બુલિશ કેન્ડલ કહેવામાં આવે છે, બરાબર? આ રીતની, બરાબર? અને bearish marubozu કેન્ડલ રહીને એમાં બાયર્સ ઓછા હોય અને સેલર્સ વધારે હોય છે, આવી રીતના, એટલે આ ગ્રીન કેન્ડલમાં બને છે, બરાબર? તો આ રીતના bulish marubozu અને bearish marubozu કેન્ડલ આ રીતના દેખાય છે. અને આપણે કઈ રીતના એને ટ્રેડ કરવી ને એ વિડીયો મેં બનાવ્યો છે, તો મારી ચેનલમાં જઈને જરૂર એક વખત ચેકઆઉટ કરો, બરાબર? અને સાથે સાથે આ bulish marubozu હંમેશા સપોર્ટ ઉપર બને છે અને bearish marubozu હંમેશા રેઝિસ્ટન્સ ઉપર બને છે મિત્રો, એ ખાસ યાદ રાખજો, બરાબર? તો તે પછી મેં અને hammer પેટર્ન અને hanging men પેટર્ન, આ બેના પણ મેં વિડીયો બનાવ્યો છે. જો તમારી વિગતવાર અને કઈ રીતના આપણી કેન્ડલ કામ કરે છે અને એનો પણ મેં વિડીયો બનાવ્યો છે અને આ હેંગિંગ મેનનો પણ બનાવ્યો છે, બરાબર મિત્રો? તો એ પણ તમે એક વખત જરૂર ચેકઆઉટ કરજો. તો આ પેટર્ન રહીને, બરાબર મિત્રો, આ હંમેશા સપોર્ટ ઉપર બને છે અને આ hanging men રહ્યો ને હંમેશા રેઝિસ્ટન્સ ઉપર બને છે, બરાબર. કેન્ડલ સેમ છે, બરાબર. એવું નથી કે આ રેડ છે તો આને hammer કહેવાય અને આ ગ્રીન છે તો આને hammer કહેવાય. આની જગ્યાએ છે ને રેડ પણ બની શકે છે, બરાબર મિત્રો. તો મહત્ત્વ એ છે કે કઈ જગ્યાએ બને, સપોર્ટ ઉપર બને કે રેઝિસ્ટન્સ ઉપર બને છે અને ત્યાંથી આપણો ભાવ કઈ રીતના રિએક્ટ કરે છે, બરાબર. હવે એવું નથી કે મેં અહીંથી તમને કહી દીધું ને કે સપોર્ટ ઉપર જો આ કેન્ડલ સ્ટિક પેટર્ન બને, બરાબર, તો અહીંથી ભાવ ઉપર પણ જઈએ કે પણ એગ્રેસિવ સેલર હોય, બરાબર, અને વધારે બાઇંગ આવતી તો આ રીતની કેન્ડલ બની અને અહીંથી પણ ભાવ નીચે આ રીતના કેન્ડલ બનાવી અને જઈ શકે છે, બરાબર મિત્રો. પણ એ બધું આગળ જે આપણે જેમ જેમ એડવાન્સ શીખતા જઈશું ને એમ તેમ તમને ખ્યાલ આવતો જશે. અને આ મિત્રો ખાલી છે ને આપણી બેસિક છે, બરાબર. જેમ કે આપણે વાંચતા લખતા શીખતા હોય, બરાબર મિત્રો, તો ડાયરેક્ટ આપણે જો વાંચતા લખતા શીખવું હોય ને તો જે એના બેઝિક હોય છે ને એ આપણે ક્લિયર કરવા પડશે. આપણે જેમ કે પહેલાં ધોરણમાં જતા હોય, બરાબર, તો ત્યાં તો ડાયરેક્ટ બુકનો આપી દે, ત્યાંથી આપણને ચાલુ કરે, પહેલાં કકો શીખવાડે, પછી બારાક્ષરી શીખવાડે, પછી જોડિયા શબ્દ શીખવાડે, એક પછી એક સ્ટેપ આપણે આગળ વધવાનું હોય, બરાબર. તો એ રીતના મેં આખું બેસિક અને હાવ પહેલેથી ચાલુ કર્યું છે, બરાબર મિત્રો. તો આ રીતના છે ને આપણો hammer અને hanging men પેટર્ન, બરાબર, એનો પણ મેં વિડીયો નાખી દીધો, એ તમે એક વખત જરૂર ચેકઆઉટ કરો, બરાબર. આ સપોર્ટ ઉપર દેખાશે અને આ રેઝિસ્ટન્સ ઉપર દેખાશે, બરાબર મિત્રો. તે પછીની આપણી આ કેન્ડલ છે inverter hammer, બરાબર. આ ક્યાં બનશે? આ આપણા સપોર્ટ ઉપર બનશે અને એની સામેની જે કેન્ડલ હોય છે ને shooting star, એ રેઝિસ્ટન્સ ઉપર બને છે, બરાબર મિત્રો. અને આનો પણ મેં વિડીયો બનાવી નાખ્યો છે, બરાબર. જો તમારે વિગતવાર જોવો હોય તો તમે એ વિડીયો એક વખત જરૂર ચેકઆઉટ કરો, તમારા બેસિક એકદમ ક્લિયર થઈ જશે, બરાબર મિત્રો. અને તે પછીની છે ને આ જો મેં તમને હને કીધું હતું કે આમાં હને આ કેન્ડલ આ કેન્ડલ જે આપણે hammer pattern, inverter hammer, hanging man અને shooting star, આમાં હને કલર માયને નથી રાખતો, બરાબર. જો આ hammer પેટર્ન રેડ કલરની થઈને તો સપોર્ટ ઉપર ગ્રીન પણ બની શકે, રેડ પણ બની શકે, એવી રીતના આ રહીને આપણે hammer પેટર્ન રહીને inverter hammer, બરાબર, સપોર્ટ ઉપર બને ને તો એવું નથી કે ગ્રીન થાય, આ રેડ પણ થઈ શકે. તો કલર આ ચારેય કેન્ડલોમાં માયને નથી રાખતો. એવી જ રીતના આ પેટર્નમાં પણ કલર આપણો માયને નથી રાખતો, બરાબર. જો આ greve stone doji છે, બરાબર, આનો પણ વિડીયો મેં બનાવી લીધો છે, બરાબર. એ તમારે જોવો હોય ને તો વિગતવાર મારી ચેનલ ઉપર જોઈ શકો છો, બરાબર. અને આ dragonfly doji છે, બરાબર. તો આ ડ્રેગન ફ્લાય ડોજીનો વિડીયો પણ મેં બનાવ્યો છે, બરાબર, એ તમે પણ જોઈ શકો છો. જો આ સપોર્ટ અને રેઝિસ્ટન્સ ઉપર બે કેન્ડલ દેખાશે, આ તમને સપોર્ટ અને રેઝિસ્ટન્સ ઉપર બે કેન્ડલ દેખાશે, બરાબર. ત્યાર પછી મેં વિડીયો બનાવ્યો તો એ આ બેલ્ટ હોલ્ડ પેટર્નનો, બરાબર. તો આ બેલ્ટ હોલ્ડ પેટર્ન રહી, આ ગ્રીન કલરમાં છે એટલે આને બુલિશ કહેશું અને bearish Belt hold રેડમાં છે, બરાબર. તો આને બેરિશ કહેશું, બરાબર. તો આ પેટર્ન કેના જેવી હોય છે? તો આ પેટર્ન આપણે જે આ marubozu કેન્ડલ હોય છે ને, સેમ ટુ સેમ એના જેવી હોય છે, બરાબર. તો આ એક રીતની marubozu કેન્ડલ જ કહેવામાં આવે છે, બરાબર મિત્રો. તો આનો પણ વિડીયો મેં બનાવ્યો છે, તમે જરૂર એક વખત ચેકઆઉટ કરો, તમને તમારું બેસિક એકદમ ક્લિયર થઈ જશે, બરાબર. પછી આની પછીનો વિડીયો મેં જે spinning bottom નો બનાવ્યો હતો, જો તો આ બધી રહીને એ બધી ડાયરેક્શન કેન્ડલ હોય છે, બરાબર. તો ગમે એક બાજુ ડાયરેક્શન આપે છે, પણ જે આ વૈસલી કેન્ડલનું જે કેન્ડલ સ્ટિક પેટર્નની તમને દેખાય છે ને, આ ઇનડિસિઝન કેન્ડલ હોય છે, બરાબર. કે ઇનડિસિઝન કેન્ડલ કેને કહેવાય, બરાબર. તો અહીંયા આપણા નીચે કોણ હોય? બાયર્સ હોય છે, બરાબર. અને ઉપર કોણ હોય છે? સેલર્સ હોય છે. આ બેનો દબદબો હરખો છે અને સરખા ભાગે કેન્ડલ આપણી ક્લોઝ થઈ ગઈ, બરાબર મિત્રો. જો આ રીતના તો આમાં બાયર્સ પણ એટલા છે અને સેલર્સ પણ એટલા છે, બરાબર. તો આ ઇનડિસિઝન કેન્ડલ કહેવાય છે. ઇનડિસિઝન એટલે કે આમાં કોઈ નક્કી નથી કરી શકતું કે ભાવ કઈ બાજુ જશે, બરાબર. બાયર્સ અને સેલર બે કન્ફ્યુઝ છે કે ભાવને કઈ બાજુ લઈ જાઓ. પછી જેનો દબદબો વધારે બને ને ત્યાંથી આપણને પરિણામ જોવા મળે છે. જો આ સપોર્ટ ઉપર પણ આપણને દેખાશે અને રેઝિસ્ટન્સ ઉપર દેખાશે, બરાબર. તો આનો પણ મેં વિડીયો બનાવ્યો છે, તમે વિગતવાર એક વખત જરૂર ચેકઆઉટ કરો, તમારા બેસિક એકદમ ક્લિયર થઈ જશે, બરાબર. હવે એના જ જેવી બીજી એક કેન્ડલ સ્ટિક પેટર્ન આપણે કહેવામાં આવે છે લોંગ લેગ ડોજી, બરાબર મિત્રો. તો આ spinning bottom કરતાં સહેજ જ ફેર હોય છે, બરાબર. તો જે આની છે ને જે વીક હોય છે ને, આવડી આ જે વીક કહેવામાં આવે છે ને, બરાબર મિત્રો, એ આની નાની હોય છે અને આની વીકું છે ને લોંગ લેગ ડોજીની એની વીક થોડીક આના કરતાં મોટી કહેવામાં આવે છે. સેમ ટુ સેમ સાયકોલોજી છે, ઇનડિસિઝન કેન્ડલ છે, બરાબર. આ સપોર્ટ ઉપર પણ બની શકે અને રેઝિસ્ટન્સ ઉપર પણ બની શકે છે. તો આ રીતના આપણી આ કેન્ડલ કામ કરે છે અને સાથે સાથે આમાં કલર માયને નથી રાખતો, આમાં ત્રણ કલરમાં બની શકે છે, બરાબર. ગ્રીન, બ્લેક અને રેડ, આ ત્રણ કલરમાં આપણને આ કેન્ડલ સ્ટિક પેટર્ન જોવા મળે છે. ત્યાર પછી standard doji ની, બરાબર, આનો પણ મેં વિડીયો બનાવ્યો છે. જો તમે એ વિડીયો એક વખત જોશો એટલે તમારા બેસિક એકદમ ક્લિયર થઈ જશે, બરાબર મિત્રો? તો આ અને સપોર્ટ ઉપર પણ બની શકે છે અને રેઝિસ્ટન્સ ઉપર પણ બની શકે છે. અને જેમ કે લોંગ લેગ ડોજી રહીને એ સેમ ટુ સેમ એ જ સાયકોલોજીમાં હોય છે. આ પણ ઇનડિસિઝન કેન્ડલ હોય છે અને આ મિત્રો આ બે કરતાં છે ને આની વીક આ બે કરતાં ખૂબ નાની હોય એટલે standard doji આને કહેવામાં આવે છે. અને ઘણી વખત આપણને છે ને સ્ટાર અને સ્ટાર કેન્ડલસ્ટિક પેટર્ન પણ કહેવામાં આવે છે. ઘણી રીતના આ રીતના પણ બને છે, બરાબર મિત્રો? તો આનો પણ વિડીયો મેં અપલોડ કર્યો છે, તમે એક વખત જરૂર મારા ચેનલમાં જઈને ચેકઆઉટ કરો એટલે તમારા બેસિક ક્લિયર થઈ જશે. તો બરાબર મિત્રો, તો આ તો મેં વાત કરી હતી કે આપણે સિંગલ સ્ટિક કેન્ડલ સ્ટિક પેટર્નની, બરાબર? આ આપણી જે આના વિડીયો આની પહેલાંના વિડીયોમાં મેં વાત કરી હતી કે એંસી વીસનો જે પ્રિન્સિપલ હોય છે ને એની ઉપર તમે જો જરાક ધ્યાન આપશો ને તો આ જે પેટર્ન મેં બનાવી છે ને એ બરાબર આ આપણને વધારે ભાગે ચાર્ટ પેટર્નમાં જોવા મળે છે, એટલે મેં આનો વિડીયો બનાવ્યો છે, બરાબર? પણ એવું નથી મિત્રો, જે આપણી જાપાનીઝ કેન્ડલસ્ટિક પેટર્ન જે જે છે ને એમાં ઓછામાં ઓછી પચાસથી સાઠ કેન્ડલ એવી બને છે જે કેન્ડલસ્ટિક પેટર્ન હોય છે ને, બરાબર? તો જેના અમુકના તમે નામે નહીં યાદ રહે એટલી બધી કેન્ડલસ્ટિક પેટર્ન બની છે, બરાબર? પણ જે વધારે ભાગે જે અને ચાર્ટમાં જોવા મળે છે ને આ સિંગલ સ્ટિક કેન્ડલ સ્ટિક પેટર્નમાં એ આટલી છે, બરાબર મિત્રો? તો એનો મેં સિંગલ સ્ટિક પેટર્નના બધા વિડીયો બનાવી નાખ્યા અને આ આ વિડીયો બનાવવાનું મારું મોટિવ ખાલી એટલું હતું કે બરાબર કે તમે જે જૂના વિડીયોનો જોઈએ તો એક વખત જરૂર ચેકઆઉટ કરો અને સાથે સાથે એક વખત તમને ક્લિયર પણ થઈ જાય અને યાદ પણ આવી જાય, બરાબર, કે આ કઈ કઈ કેન્ડલ સ્ટિક પેટર્ન હોય છે, બરાબર મિત્રો? તો આની પછીનો જે વિડીયો આવશે ને, બરાબર, એ ડબલ કેન્ડલ સ્ટિક પેટર્નના હું વિડીયો બનાવવાનો છું. આ single single candle stick pattern અહીંથી પૂરી થઈ છે. હવે જે બને છે ને એ ડબલ કેન્ડલ સ્ટિક છે. તારા દાખલા તરીકે કે આ ખાલી સિંગલ એક હતી આ રીતની, બરાબર? હવે આની પછીના જે વિડીયો છે ને એ બે કેન્ડલો થઈને શું કહેવા માંગે છે, ભાવ કઈ બાજુ જશે, બરાબર? આ રીતની આને ડબલ સ્ટિક કેન્ડલ પેટર્ન કહેવામાં આવે છે, બરાબર? તો હું આની પછી એના વિડીયો બનાવીને મૂકી, બરાબર? અને સાથે સાથે મિત્રો આ એક એવી ચેનલ છે ને જેમાં આપણે સરળ ભાષામાં ગુજરાતીમાં સ્ટોક માર્કેટ હું શીખવાડું છું, બરાબર મિત્રો? તો ગુજરાતીમાં શીખવાડું છું, તો આ ચેનલ સબસ્ક્રાઈબ તમે જરૂર કરો, બરાબર? સાથે સાથે તમારું બેલ આઇકન હોય ને એને પણ ઇનેબલ કરી દો, જેથી કરીને હું નવા વિડીયો મૂકું ને એનું તમને નોટિફિકેશન મળી જાય, બરાબર? અને સાથે સાથે શેર પણ કરો તમારા એવા મિત્રોને જેને સ્ટોક માર્કેટમાં શીખવાની રુચિ હોય છે, બરાબર મિત્રો? તો ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં લગી thank you.